જય માતાજી, જય સુરાપુરા ધામ. સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી ગયા સોમવાર રાત્રે સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, આજે આપણે સોમવારને રાત્રે દર્શન કરશું. ત્યારબાદ આપણે આવતીકાલે શુભ મંગળવારના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહ્યો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને થોડી જ વારમાં આપણે સુરાપુરા ધામ દર્શન કરશું મિત્રો. તો આપણે આવી ગયા છીએ દાદાના મંદિરમાં. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખીને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી અહીંયા લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી આપણે દાદાની ધજાના દર્શન કરશું. ત્યારબાદ આપણે મિત્રો શેર તરફ જશે, જ્યાં દાન બાપુની હાજરી છે, તો આપણે એમના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો મિત્રો. અને મિત્રો, આ છે દાદાના સાનિધ્યનું સેલ્ફી પોઈન્ટ, જે તમે જોઈ રહ્યા છો. તે અહીં લોકો ફોટા પડાવતા હોય છે અને અત્યારે લાઇટિંગથી ઝગમગી રહી છે મિત્રો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં દર સોમવારે સાંજે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને સાથે જ મંગળવાર ભરવા માટે આવતા હોય છે. તો મિત્રો, આપણે પણ દર સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન સુરાપુરા દાદાનો બ્લોગ આવે છે, તો એના માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આપણે હવે થોડી જ વારમાં શેડ નીચે જવાનું છે મિત્રો, જ્યાં દાનબા બાપુની પણ હાજરી છે, તો આપણે એમના પણ દર્શન કરશું. અને મિત્રો, આ બાજુ આપણે જોઈએ તો દાદાના દર્શન આપણે મંદિરની સામેની બાજુથી કરશું. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દાનબા બાપુની હાજરી દર સોમવારે સાંજે અને મંગળવારે આખો દિવસ માટે હોય છે. તો દાદાના સાનિધ્યમાં આવતા ભાવિ ભક્તોને ખાસ નોંધ લેવી કે દાનબા બાપુના દર્શન કરવા માટે તમારે સોમવારે સાંજ અને મંગળવારે દિવસ દરમિયાન જ આવવું. ત્યારબાદ દાદાનું સાનિધ્ય જે મંદિર સુરાપુરા દાદાનું 24 કલાક માટે શરૂ હોય છે, તમે દર્શન માટે ગમે ત્યારે આવી શકો છો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા ભાવિ ભક્તો માટે બપોરે અને સાંજે બે ટાઈમ પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. ત્યારબાદ ચા અને નાસ્તો તમને 24 કલાક માટે મળી રહેશે અને દાદાનું સાનિધ્ય પણ 24 કલાક માટે ખુલ્લું જ હોય છે. તમે દર્શન માટે ગમે ત્યારે આવી શકો છો. તો મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો તો અહીં દાદાની છબી મૂકવામાં આવી છે, દાદાનું નામ લખવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, જે દિવાલની ફરતે શિવાજી મહારાજની છબી, ત્યારબાદ વીર તેજજી દાદાની પણ આગળ છબી છે, જે આપણે દૂરથી દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, આ સંપૂર્ણ સુરાપુરા દાદાના સોમવારે રાતે દર્શન કરી રહ્યા છીએ. તો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખજો. તો મિત્રો, આ બાજુ જે દાદાના દર્શન આવતા ભાવિ ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં ભાવિ ભક્તો માટે બે ટાઈમ પ્રસાદ, ત્યારબાદ ચા અને નાસ્તો 24 કલાક માટે આપવામાં આવશે, જે આવતા ભાવિ ભક્તોએ ખાસ નોંધ લેવીને. મિત્રો, આ બાજુ પાણીનું પરબ બનાવવામાં આવ્યું છે, જે આપ જોઈ રહ્યા છો. તો અહીં જ મિત્રો તમને ચા અને નાસ્તો 24 કલાક માટે મળી રહેશે અને અત્યારે પ્રસાદી ચાલી રહી છે, તો નાસ્તાનું થોડી વાર માટે બનશે.
તો મિત્રો, આજે સોમવાર રાતે સુરાપુરાદાના બ્લોગમાં આપણે દાનભા બાપુના દર્શન નહીં થાય. આવતીકાલે મંગળવારના બ્લોગમાં આપણે જરૂરથી દર્શન કરશું. મિત્રો, દાનભા બાપુની હાજરી દાદાના સાનિધ્યમાં અત્યારે છે, પણ તેઓ અંદર રૂમમાં છે, જેથી કરીને આપણને દર્શનનો લાભ નહીં મળે. તો આવતીકાલે મંગળવારના બ્લોગમાં આપણે દાનભા બાપુના દર્શન જરૂરથી કરજો મિત્રો. તેના માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આ છે આપણે શહેરની સામેનું પાર્કિંગ, જે આપણે બાયપાસ આવતા હોય, જેમ કે ભાવનગર, ધોલેરા બાજુથી, તેઓ અહીં પાર્કિંગ કરે છે. ત્યારબાદ જે મંદિરની સામેની બાજુ પાર્કિંગ છે, ત્યાં પણ તમે પાર્કિંગ કરીને દાદાના દર્શન માટે આવો છો. જે આપણે આ પાર્કિંગ જે મંદિરની સામેની બાજુનું છે. તો મિત્રો, આજના સોમવાર રાત્રિ દર્શન આપણે સુરાપુરાદાના કર્યા. તો વિડીયો શેર કરજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ, લાઈક જરૂરથી કરજો મિત્રો. ફરી મળીશું આવતીકાલે. જય દાદા, જય માતાજી.